સુરતમાં ખેતીલક્ષી વીજ જોડાણો મેળવવા સરકારે પ્રક્રિયા સરળ બનાવી છે. હવેથી સહમાલિકોની સંમતિની જરૂર નહીં રહે. અરજદારે નોટરાઇઝ્ડ સ્ટેમ્પ ઉપર આપેલું સેલ્ફ ડિક્લેરેશન ગ્રાહ્ય કરવામાં આવશે. દરેક સહમાલિકને વીજ જોડાણ મળી શકશે. જોડાણ વધુ સરળતાથી પૂર્વ પાડવા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ એક એવો મહત્વનો નિર્ણય કર્યો છે, જેમાં રાજ્યની હાલની પ્રવર્તમાન જોગવાઈ મુજબ ખેતી વિષયક નવું વીજ જોડાણ મેળવવા માટે 7/12ના ઉતારામાં એક કરતા વધારે સહમાલિકના નામ હોય તો નોટરાઇઝ્ડ સ્ટેમ્પ પર સહમાલિકનું સંમતિ પત્રક મેળવવાનું રહે છે. ત્યારે ધારાસભ્યો તેમજ ખેડૂતોની રજૂઆતને ગ્રાહ્ય રાખતા રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે, જેને લઈ ખેડૂત આગેવાન જયેશ ડેલાડે સરકારના આ નિર્ણયને આવકારી રહ્યા હતા.
ખાસ કરીને સમગ્ર ગુજરાતમાં ખેડૂતો વીજ કનેક્શન મારફત વીજળી લઈને પોતાના ખેતરોમાં પિયતની વ્યવસ્થા કરતા હોય છે. ઘણા લાંબા સમયથી ખેડૂત આગેવાનોને અને ખાસ કરીને જે આદિવાસી સમાજ, જે નાના નાના ખેડૂતો છે, એના સમુદાયના ધારાસભ્યશ્રી તરફથી ખૂબ જ યોગ્ય રજૂઆત હતી કે વીજ કનેક્શનો લેવા માટે 7/12ના ઉતારામાં વધારે ખેડૂતના નામો હોવાને કારણે, તમામ ખેડૂતોની સંમતિને કારણે ખાસ કરીને નાના ખેડૂતોને વીજ કનેક્શનો મળી શકતા નથી ને વર્ષો લાગી ગયા છે. આ રજૂઆતને ધ્યાન લઈને આદરણીય મુખ્યમંત્રીશ્રી અને ખાસ કરીને ઉર્જામંત્રી કનુભાઈએ જે રીતે નિર્ણય લીધો છે, એને કારણે નાના નાના અને ખાસ કરીને આદિવાસી સમાજના જે ખેડૂતો છે એને તરત જે વર્ષો લાગી ગયા વીજ કનેક્શનોમાં તમામની સંમતિ લેવામાં અને એને કારણે પોતાના ખેતરોમાં જે રીતે વીજ કનેક્શનો ન આવવાને કારણે પોતાના ખેતરોમાં પિયત વ્યવસ્થા ન થવાને કારણે પોતાનો વિકાસ ન કરી શક્યા. પણ રાજ્ય સરકાર જે રીતે ત્વરિત નિર્ણય લીધો છે, ખાસ કરીને કે 7/12ના ઉતારામાં ગમે તેટલા ખેડૂતોના નામ હોય પણ કોઈનું સંમતિ વગર પોતે જે 7/12ના ઉતારામાં પોતે જે કૂવો અને બોર હોય.